દાહોદ જિલ્લાના ઝાલોદ ટોલ નાકા પાસે બાઇક અને ફોરવિલર ગાડી સાથે સર્જાયો અકસ્માત. તારીખ ઓગણીસ આઠ બે હજાર ચોવીસના રોજ ઝાલોદ ટોલ નાકા પાસે ફોરવ્હીલ ગાડી અને બાઇક વચ્ચે સર્જાયો અકસ્માત. ઝાલોદ તાલુકાના લીમડી પાસે આવેલું વરોડ ટોલ નાકા જોડે સર્જાયો ગમખ્વાર અકસ્માત. ફોર વ્હીલર ગાડી અને મોટરસાયકલ વચ્ચે સર્જાયો અકસ્માત. મોટરસાયકલ પર સવાર બે સગા ભાઈઓના ઘટના સ્થળે મોત નીપજ્યા. રક્ષાબંધનનો પવિત્ર તહેવાર ફેરવાયો માતમમાં. ફોર વ્હીલર ગાડી ચાલક આ અકસ્માત સર્જ્યો અને થયો ફરાર. આ ઘટનાની જાણ થતાં અંગે પોલીસને જાણ કરાતા પોલીસે જાણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી. એક જ પરિવારના બે દીકરાના મૃત્યુથી પરિવારમાં જાણ થતાં માતમ છવાઈ ગઈ હતી. અફઝલ ફકીરા, karjan sandesh news, Dahod.